પંચમહાલ જિલ્લાના કાલોલ ખાતે જિલ્લા પ્રમુખ શ્રી ચેતનસિંહ પરમાર દ્વારા રાજીવ ગાંધીજીની જન્મ જયંતિનો કાર્યક્રમ યોજાયો. આપણા સૌના લાડીલા સ્વ રાજીવ ગાંધીજીની એક્યાસીમી જન્મ જયંતિ છે. યુવાનો, વિજ્ઞાન અને ટેકનોલોજીને પ્રોત્સાહન, પંચાયતી રાજને સુદૃઢ કરવા અંગેની તેમની દ્રષ્ટિ બેનમૂન હતી. વિશેષતઃ કોમ્પ્યુટર અને ટેલિકોમ્યુનિકેશન સહિત ટેકનોલોજી આધારિત ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા માટેના તેમના નવીન ઉપાયોથી આપણા દેશના લાખો યુવાનોની જિંદગીની કાયાપલટ થઈ છે. તેમના ગતિશીલ નેતૃત્વથી પક્ષને જ્વલંત સફળતા મળી હતી અને તેમના નેતૃત્વ હેઠળ દેશ નવી ઊંચાઈ પર પહોંચ્યો હતો. સ્વ રાજીવજીને શ્રદ્ધાંજલિ રૂપે આપણે સૌએ આ દિવસની ઉજવણી કરીને તેને યાદગાર પ્રસંગ વૃક્ષારોપણનો કાર્યક્રમ તા. વીસમી ઓગસ્ટ બે હજાર પચ્ચીસને બુધવારના રોજ પંચમહાલ જિલ્લાના કાલોલ મુકામે સરદાર ભવન કોંગ્રેસ કાર્યાલય ખાતે સમય સવારે અગિયાર વાગ્યા કલાકે રાખવામાં આવ્યું છે. આપ સૌ પંચમહાલ જિલ્લા કોંગ્રેસના તથા કાલોલ તાલુકા શહેર કોંગ્રેસના તથા પ્રદેશના હોદ્દેદારશ્રીઓ, શહેર તાલુકા પ્રમુખશ્રીઓ, વિવિધ સેલ સંગઠનના પ્રમુખશ્રીઓ, ફ્રેન્ટલ ઓર્ગેનાઇઝેશનના પ્રમુખશ્રીઓ, આગેવાનો, હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેવા વિનંતી નિમંત્રણ. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ શહેરા.